એક અધો કરોડપતિ પેશન્ટ આવી જાય તો એનું ઓપરેશન કરીને માર તો થાર બોલો ભાઈ શું પ્રોબ્લેમ છે ડોક્ટર સાહેબ મને મારી હારી ગાયો સડી જાય છે એ હું ચમ ચમ એટલે મને શું ખબર હું ડોક્ટર શું તું છે

આખું જડબુ હલાઈ ના છું હવે જડબા ના ડોક્ટર મને મારી બેટી ભૂલવાની બીમારી છે કેટલા ટાઈમ થી છે શું ટાઈમ થી છે આ તમારે ભૂલવાની બીમારી છે ઈ કેને છે અલ્યા હાલ તો તે કીધું કે મને ભૂલવાની બીમારી છે હવે જોઈ વાત કરો તમે તો બોડું મેં ચો કીધું છે તો તું દવાખાને જ માયો છે સાહ લેવા હવે દવાખાનામાં કોણ તારો બા સાહ રાખે હવે સાહ શું કરવી છે આઈયા ત્રણ પા હાલ તે તો કીધું કે હું સાહ લેવા આવ્યો છું તો આઈ ને તાજી શું બેઠો છે હમણાં જ તાદું કર્યું છે

દૂધમાં લેવાની પાણીમાં ઈ મારવાની દવા આવે ને એના ભેગી લેજો એ હારું સાહેબ ભગવાન તમારું નખોદ ઘાટે આરો હાસુય ના લે રે નકા પોલીસ મારી જોડે ગાઢી નાખશે શું થયું ભાયા બાયડી બીજી જાતિ રીક્ષુ ડોક્ટર સાહેબ મને એક બીમારી થઈ ગઈ છે

આવડો મોટો ઝટકો છે માલે છે ભોડા હમણાં હૃદય ફાટી જોત મારું રામજી કોબા નો મોબળુ છે જી ઓલો ત્રણ મર્ડર કેસ ફરાર છે ઈ ઓય ઈ તમે એના મોણા છો ના મુ ઈ ખુદ છું હેડો દવાખાનું કરો ખાલી કોરિયા બિસ્તરા બધીન ઉપડવાનું કરો આડો

એમ જે કોલિસ ના હાથમાં તો નથી જ આવું મારી મારી બોલાવી નાખે છે